jamnagar મનપાની સામાન્ય સભા માંડી હતી, જેમાં સભામાં વિપક્ષ સભ્યોએ મનપા દ્વારા આપવામાં આવેલ security કોન્ટ્રાક્ટને લઈને શાસકો પર પ્રહાર કરવામાં આવ્યો હતો. security કોન્ટ્રાક્ટના ચાર એક સરખા ભાવ આવ્યા છતાં પણ એક એજન્સીને કામ આપવા પાછળનું શું કારણ છે તે અંગે સવાલો કર્યા હતા. સત્તાધારી પક્ષ સાથે જોડાયેલ વ્યક્તિને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યાનો વિપક્ષ નેતાએ આક્ષેપ કર્યો હતો. ફૂડ શાખાની કામગીરીને લઈને પણ વિપક્ષે સવાલ ઉઠાવ્યા હતા. ફૂડના લેવામાં આવતા સેમ્પલ અંગે પણ શંકા ઉઠાવવામાં આવી હતી.
jamnagar મહાનગરપાલિકાના તારીખ બાર બાર બે હજાર ચોવીસની આ જનરલ બોર્ડની બોર્ડમાં સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ આઠસો એકવીસ તથા અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના ભલામણ અન્વયે ઓડિટ શાખાની જુદી જુદી જગ્યા માટેની રિક્રુટમેન્ટ રૂલ મંજૂર કરવામાં આવેલ છે. સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ આઠસો બાવીસ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના તથા તારીખ સાત અગિયાર બે હજાર ચોવીસની મિટિંગ મિટિંગની મિનિટ્સને બહાલી આપવામાં આવેલ છે. ઓફિસર સ્ટાફ સિલેક્શન કમિટીની ભલામણ અનન્ય કાર્યાલય કાર્યપાલક ઇજનેર તરીકે બે કાર્યપાલક ઇજનેરને બઢતી આપવામાં આવેલ છે, જેમાં પાઠક સાહેબ છે અને દીક્ષિત સાહેબ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પંદર દસ બે હજાર ચોવીસના તથા તારીખ સાત અગિયાર બે હજાર ચોવીસની મિટિંગને પણ બહાલી આપવામાં આવેલ છે. કલમ નંબર ચુમ્માલીસ અન્વયે સભ્યશ્રી તરફથી કરવામાં આવેલ તમામે તમામ પ્રશ્નોને આજે કોઈને એનો એક પણ પ્રશ્ન કોઈનો બાકી નહીં રહ્યો, તમામ પ્રશ્નોને સાંભળ્યા છે અને એના તમામ પ્રશ્નોને વાચા આપવા jamnagar મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને તમામ સભ્યો મળી અને એનું નિરાકરણ વહેલી તકે થાય અને એના તમામ પ્રશ્નોને સુખાકારી અંત આવેલ છે અને આજની આ જનરલ બોર્ડ પૂર્ણ કરેલ છે.